Jai Guru Dev They're <laughs> not આપણે નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છ જે સંઘ સંઘ ચાલ્યો આવે છે એ સંઘની અંદર આ સંઘની અંદર એક નિશાન હોય છે જે સફેદ ધજાધારી ધજાનું લક્ષક પણ કહેવાય છે એ ધજાધારી નિશાનદારી આપણા અંબાલાલભાઈ એમને મળીશું આપણે તો અંબાલાલભાઈ તમે આ સંઘની અંદર ત્યાંથી ક્યારે તમે ઉપડ્યા હતા આપણે સમજી લો ને ત્યાં નખત્રાણા નિષ્કલંકી ધામ પંદર તારીખ નીકળ્યા હતા અમારા ખેડોઈ કોટડા વિસ્તાર એટલે અમે સત્તર તારીખના ત્યાંથી નીકળ્યા છીએ બરાબર સત્તર તારીખના નીકળ્યા છે એમાં અમારી સાથે લગભગ સંજીલો ને સાઠ એક જણા ત્યાંથી ખેડોઈ કોટલા વિસ્તાર અંજાર ભૂજ અને આ બાજુ થી એમ કરીને બસો થી ત્રણસો જેવી સંખ્યા જ્યાંથી ભગપાળા ચાલીને આજે ખલ્કીધામ તીર્થમ પીરાણા ભેરણાભીઠ પિરાણા આવી રહ્યા છે આજે નજીક પહોંચી આવ્યા છે આજે દસ કિલોમીટર જ ખાલી અંતર રહે છે અને એમાં અમારા ગામના સમાજ વતી એક નિશાન જે આપણો શંકર મહારાજનો જે આપણો આસ્થાનો કેન્દ્ર કેવાય નિશાન ધ્વજ લઈને એક ફરજ પડી હતી તો એ નિશાન લઈને આવ્યા છીએ અને એની સાથે આ સૌ પદયાત્રીઓ અમારી સાથે જોડાયા છે આ જે સંઘ ચાલે છે સંઘની અંદર નિયમ એવું કહેવાય છે કે આ જે ધર્મની રક્ષક ધર્મનું જે નિશાન છે ધર્મ રક્ષક ધ્વજા એ બાકીના યાત્રિકો વચ્ચેના સમયમાં કદાચ વિશ્રામ લેવા માટે બેસી જાય પણ જે નિશાનધારી હોય છે એ સવારના જ્યારે પોતાના હાથની અંદર નિશાન પકડે છે સતત કન્ટિન્યુ કોઈ પણ જાતનો વિશ્રામ નથી લેતા નિશાનધારી બપોરે જમે ત્યારે નિશાનને આવી રીતના તમે જોઈ શકો છો ઊભું એમને એક જગ્યા ઉપર લગાવી અને પછી પોતાનો વિશ્રામ લે છે તો આ સંઘની અંદર સૌથી જે કહેવાય વધુ જેમને સહયોગ આપતા હોય કે જે પોતાનું આગળ ચાલીને આ ધજાનું ધ્વજ રક્ષક કરતા હોય તો નિશાનદારીઓ હોય છે જે એમને બસ દિવસનો નો ત્રણ વખત જ આવી રીતે વિશ્રામ કરવાનો સમય મળતો હોય છે તો તમને એવું નથી લાગતું કે તમને ક્યારેક પણ વધુ થાક લાગ્યો હોય આ જાત્રી આવું છે થાકી નીચે રોડ માંથે બેસે ઝાડ નીચે બેસે પણ અમે તો નિશાન લઈને ઉભું રહેવાનું આવે ને કોઈ પણ અમને ખબર જ ના પડે કે બેસવાનો અમે થોડો અનુભવ બી કરીએ એટલે એવું કોઈ સંકેત પણ નથી થતા અમારે

આજે આપણો સંઘ છે વર્ષો થી રહ્યો છે આજે એમને પાંચસો ને એકાવન વર્ષ થઈ ગયા તો આજે ઈ અત્યારે આપણે પોચી વળ્યા છીએ આશ્રમ આદેશ આશ્રમ અમદાવાદ જે એની અંદર આજે સાંજ નું રોકાયું છે એમનું સાંજ નું જમણવાર છે અહિયાં સાંજના ભોજનના દાતા છે આપણે અમદાવાદ સતપંથ પશ્ચિમ વિભાગ પરિવાર આવ્યો છે એમને જમાડવા માટે સેવા દેવા માટે આયા છે જે છેલ્લા પાંચ વર્ષથી સતત આ સંઘને જમાડવા માટે આવ્યો છે તો ચાલો આપણે આજે મળીશું સતપંથ પરિવારના સદસ્યોને તો જગદીશભાઈ આપ છેલ્લા કેટલા વર્ષથી આ સંઘને જમાડવા માટે અહીંયા આવી રહ્યા છો અમારો સત્પંચ પશ્ચિમ પરિવાર છેલ્લા અમદાવાદથી અમારે પાંચ વર્ષથી અમે આ પ્રોગ્રામ કરતા આવ્યા છીએ પહેલાં આપણે ગોપાલભાઈ સુતર્યા ત્યાં અમારે નાઇટનો સંઘનો આપણો હોલ્ડ થતો હતો બરાબર અને હવે સંજોગ અનુસાર આપણે ચેન્જ કર્યું છે એટલે હવે છેલ્લા પાંચ વર્ષથી અમારો આખો સતપંચ પરિવાર અમદાવાદ આ સેવા અપનાવી રહ્યો છે અને સદગુરુ મહારાજ માટે આપણે જેટલું પણ કરીએ એટલું ઓછું હે તો આ જે આપણો આવો બહુળી સંખ્યામાં જે આપણા કચ્છ બધા પબ્લિક આપણા માણસો પગે ચાલી ને આવ્યા તો આવું ક્યારેક આપણે અવસર મળે તો અમારો આખો આખો પરિવાર અમારો આખો બધા મોટા નાના બધા અહીંયા આવ્યા છે અને અમને આ સેવાનો મોકો છેલ્લા પાંચ વર્ષથી અમને મળે છે સરસ તમારું આ ઉમદા કાર્ય કહેવાય કે જે કચ્છની અંદર છેલ્લા પાંચસો ને એકવાસ વર્ષ સંગઠો આવે છે તેમને જમાડવા માટે સાંજના જે અહિયાં રોકાણ થાય છે એમને એક જમારો સાંજનો આશરો આપો અને એમને આટલી બધી મોટી સંખ્યામાં આવે છે તો એમનો તો અહીંયા એમનું સન્માન કરવું તો આ આપણે છેલ્લા પાંચ વર્ષથી કેવી રીતે કરી રહ્યો છું અમારો સત્પંત છે અમારો સત્પંત પરિવાર આ સદગુરુ મહારાજ માટે જેટલું પણ કરીએ એટલું ઓછું હોય તો બધાની અલી અલગ અલગ જવાબદારી છે અમારા બી પશ્ચિમ પરિવારની એક અમારી આ સત્પંત પરિવારની જવાબદારી છે કે સદગુરુ મહારાજ આપણા માટે ઘણું બધું કરીને તો આ જેટલું કરીએ એના માટે ઓછું એટલે આવો અમે આવો આ મોકો સદગુરુ મહારાજના ભાવ ભર્યો અમારે એનું સન્માન કરવાનો મોકો અમને વર્ષમાં અમે કાયમ માટે રાહ જોતા આવીએ અને અમે આના માટે વ્યવસ્થિત પ્લાન કરીએ છીએ અને પ્લાન કરી અને સદગુરુ મહારાજ માટે કઈક ને કઈક આપણે ફૂલ સ્વરૂપે અને પાંખડી સ્વરૂપે આપી શકીએ તો અમારો આખા પરિવારનો ભાવ રહે અને અમે આ આ ટાઈમની અમે આનંદ એકદમ રાહ જોઈએ નમસ્કાર આજે નિષ્કલિંગી નારાયણ ધામ તીર્થધામ નખત્રણા કે જે સંઘ ચાલીને આવી છે અઢીસો માણસો અને પંદર દિવસ ચાલીને આવી છે

પ્રેરણાપી તીર્થધામ ને સુદ બીજના દિવસે જે આપણો અમૃત મહોત્સવ ઉજવાય છે એમાં દર વર્ષે કચ્છથી પગપાળા યાત્રીઓ